પંદર વર્ષના આકાશ આજે ગુમ છે. આકાશથી આવેલી એક આફતે આકાશને લાપતા બનાવ્યા છે અને એમના સગા આપણા સાથે છે. બેન, તમે વાત કરો કે ગઈકાલે જે આઈજી કમ્પાઉન્ડમાં થયું ત્યાર પછી આકાશ ક્યાં?
આકાશ લારી પર હતા. એની મમ્મી અને મારા ભાઈનો છોકરો બે લારી પર હતા. લારી પર હતા તો લારી બલૂન પડ્યું, છોકરો ખાટલામાં ઊંઘી રહેલો હતો. એની મમ્મી હતી, તેને બચાવવા જઈ તો આગ લાગી ગઈ. આગ લાગી ગઈ તો આગ લાગી ગઈ, છોકરાને બચાવવા જઈને મમ્મી બી પૂરી જલી ગઈ. એ બી આઈસી રૂમમાં આકાશભાઈ ખતમ થઈ ગયા, ઓફ થઈ ગયા.
તો તમને સરકારે કીધું છે કે આકાશભાઈ પંદર વર્ષના છે એ હવે એમનું નિધન થયું છે?
હા હા, એમને કીધું નહીં હજી, આપસ ચાલ્યું નહીં. બાર વાગ્યા પછી કીધું, બાર વાગ્યા પછી તમને મળશે કે જે આપ. હા
પણ તમને એના નિધનના સમાચાર મળી ગયા?
હા.
આકાશ આકાશને તમારે યાદ કરો, તમે કેવી રીતના યાદ કરો?
આકાશને યાદ કર્યો તો અમે કઈ પૂછીએ એની તો કહીએ કે ભાઈ, અમારા છોકરાને ગાડી એફેક્ટ કર્યો છે, એસી લઈ આવ્યા ગાડી. અમે અહીંયા ગામડેથી આવ્યા પછી ખબર પડી, મારા ભાઈએ ફોન કર્યો કે આવું થયું.
પણ કેવો હતો આકાશ? એ ચાની લારી પર શું કરતો હતો?
ચાલી લારી પર સોળ વર્ષ સોળ વર્ષનો હતો.
એની ઉંમર શું હતી? શું ગમતું હતું એને?
એની મમ્મી ટિફિન દેવા આવ્યો હતો, ખાવા દેવા આવ્યો એની મમ્મીને. એની મમ્મી જોડે ખવડાવી ને છોકરો ખાટલામાં ઊંઘ્યો ને મમ્મી કામ ચાની લારી પર ગઈ ને એકદમ આગ આવી જલ્દી જલ્દી, તો ઉપર આગ પડી, છોકરો બળી ગયો. મમ્મી જોવા જઈ તો મમ્મીને આ બધું બળી ગયું. મમ્મી આવી.
તો મમ્મીને ખબર છે કે હવે આકાશ આપણી વચ્ચે હયાત નથી?
ના, મમ્મીને નહીં ખબર હજી. હજી ખબર મમ્મી ભાનમાં નહીં. મમ્મી આઈસીયુમાં છે, ભાનમાં નહીં.
તો આકાશથી આવેલી આફત ને આકાશને ભરખી ગયો છે ને પરિવાર અત્યારે આક્રંદમાં છે અને એના માતા છે એને આજ અત્યાર સુધી ખબર નથી કે આકાશ હવે આપણી વચ્ચે વચ્ચે હયાત નથી, એ આકાશ તત્વ બની ગયો છે. સિવિલથી પરેશ દવે, Ahmedabad.